નમસ્કાર દર્શક મિત્રો, સ્થાયી ગ્રુપ દ્વારા સંચાલિત આપ નિહાળી રહ્યા છો navsari live. તો આવો જાણીએ આજના સમાચાર. આઝાદી પછી જો એક નામ મનમાં આવે જેમણે રાષ્ટ્રવાદના વિચારને પ્રોત્સાહન આપ્યું છે, જે રાષ્ટ્રીય એકતા માટે દ્રઢ હતા, જેમણે દેશમાં એક મજબૂત રાજકીય વિકલ્પનું બીજ વાવ્યું, એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, કે જેમની વિચારધારા અને તેમના સંઘર્ષોએ ભારતીય રાજનીતિ પર એક છાપ છોડી છે. ત્યારે આજ રોજ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસ નિમિત્તે એમના જીવન પર એક વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કમલમ ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય ખાતે સવારે દસ વાગ્યે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસ નિમિત્તે એમના જીવન પર એક વકૃત્વ સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં નગરજનો પધાર્યા હતા. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારા આધારિત પાર્ટી છે. જનસંઘના અધ્યક્ષ, સ્થાપક અને વિચારધારાના પ્રણેતા એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનું ત્રેવીસમી જૂન ઓગણીસો ત્રેપનના દિવસે મૃત્યુ થયું અને એમનો જન્મ છ જુલાઈ ઓગણીસો એકમાં થયો. આ વર્ષો દરમિયાન તેમણે કરેલા કામો, તેમની દ્રઢ વિચારધારા અને એમના જીવન ચરિત્ર વિશે આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વકૃત્વ સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આધારિત પાર્ટી છે. અમારા પૂર્વાર્ધ એવા જનસંઘના આદ્ય સ્થાપક અને અમારા વિચારધારાના પ્રણેતા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનું ત્રેવીસમી જૂન ઓગણીસો ને ત્રેપનના દિવસે મૃત્યુ થયું હતું અને એમનો છઠ્ઠી જુલાઈ ઓગણીસો એકમાં જન્મ થયો હતો. એ વર્ષો દરમિયાન તેઓએ કરેલા કામો, તેઓની દ્રઢ વિચારધારા, તે વિશે, તેઓના જીવન ચરિત્ર વિશે એક નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા દરેક મંડળમાં એક વક્તૃત્વનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્વારા આજની નવી પેઢીને એઓની વિચારધારા, ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જીવન કાર્યો, તેઓ જે દેશ વિશે અને આપણા હિન્દુ સમાજ વિશે તેમજ આપણી પાર્ટી વિશે જે કોઈ સત્કાર્યો કરેલા અને કાશ્મીરના માટે જે સંઘર્ષ કરેલો તે વાતો લોકો સુધી જાય, આજની નવી પેઢીને પણ તે જાણીને તેના પરથી પ્રેરણા લઈ શકે તે પ્રકારનું ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે અહીં આયોજન થયું હતું અને તેમાં નવસારી શહેરમાંથી સુજ્ઞ નાગરિકો અને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. અને આજે એ વિશે જે કોઈ ચર્ચા થઈ છે તે ચર્ચાઓ અને તેમના વિચારો લોકો સુધી પહોંચાડશે એ વિશે મને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે.
ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એમના જીવનમાં એમણે એવા અનેક સત્કારો કર્યા છે હિન્દુ સમાજ માટે, દેશ માટે.
સાથે જ જમ્મુ કાશ્મીરની સમસ્યાને તેઓ સમજ્યા હતા અને તેના સંપૂર્ણ નિરાકરણની માંગણી સાથે બળપૂર્વક તેમણે અવાજ પણ ઉઠાવ્યો હતો. ત્યારે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના આ સત્કાર્યો આ દેશના નાગરિકો સુધી પહોંચે એ માટે આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક મંડળ દ્વારા એક વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ નાગરિકો અને નગરજનો પધાર્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે નિહાળો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.